Hello guys, આજે હું ફરી પાછો લઈને આવી ગયો છું ભાઈઓ અને બહેનો માટેની વોચ. ચાલો તમને આગળ વિડીયોમાં બતાવી દઈએ. અમારી પાસે ઘણી બધી વેરાયટીઓ છે, તમને એક એક કરીને આગળ વિડીયોમાં બતાવી દઈએ. તમે જોઈ શકો છો આ રીતનું પતલા એવા કેસમાં અમારી પાસે લેડીઝ માટેની વોચ છે. તમે જોઈ શકો છો આ રીતનો બેલ્ટ આવી જશે, મસ્તનો પતલો એવો. તમને આગળ બતાવી દઈએ, તમારે બેલ્ટ આ રીતનો કરાવવો હોય તો આ રીતનો બેલ્ટ પણ અમે કરી આપશું. આ રીતનો પતલો એવો બેલ્ટ આવી જશે, આ રીતનો એવો લોક આવી જશે તમારે. પછી વાત કરીએ તો આ રીતના બ્લેક ડાયલમાં જોતી હોય તમારે તો આ રીતની બ્લેક ડાયલમાં પણ છે આપણી પાસે. આગળ વધીએ તો આપણી પાસે આ રીતના બેલ્ટ પણ છે, તમે જોઈ શકો છો. તમારે અલગથી બેલ્ટ કરાવવો હોય તો અલગથી બેલ્ટ પણ કરી આપશું. અમારી પાસે આ રીતના જેગુઆર છે, પછી આ રીતના અમારી પાસે મુદ્રાવાળી છે, તમે જોઈ શકો છો આ રીતનું મુદ્રાવાળો બેલ્ટ પણ છે આપણી પાસે. પછી વાત કરીએ તો આ રીતનું જેન્ટ્સ માટેના આ રીતના કેસ છે આપણી પાસે. આ રીતનો કેસ આવી જશે, અંદર ફૂલ ડાયમંડ વર્ક કરેલ છે. તમને એક એક કરીને બતાવીએ. આ રીતનું છે, પછી આ રીતનું છે આપણી પાસે. તમને એક પહેરીને પણ બતાવી દઈએ. આ રીતનું છે આપણી પાસે. તમે આનું finishing work, diamond work check કરી શકો છો. ફૂલ ડાયમંડ વર્ક કરેલ છે આમાં. પછી આ રીતનું તમારે પ્લેન બેલ્ટમાં જોતું હોય તો આ રીતનું પ્લેન બેલ્ટમાં પણ આવી જશે તમને. આમાં નકશી વર્ક કરેલ છે, આ રીતનું ડબ્બીમાં ઉપર પણ નકશી વર્ક કરેલ છે, તમે જોઈ શકો છો. પછી આ રીતનું ફૂલ ડાયમંડમાં જોતું હોય તમારે તો આ રીતનું ફૂલ ડાયમંડમાં પણ છે આપણી પાસે. તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય કે લેવી હોય તો અમારો એક સર્વિસ નંબર પણ છે 8401781791. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા પણ મંગાવી શકો છો. અને કરી આ વસ્તુની વિશેષતાની વાત તો આ વસ્તુ મહિનામાં 4-5 વાર પહેરાય છે, ઓકેશનલી પહેરવાની વસ્તુ છે. રેગ્યુલર યુઝમાં આનો ટકાવદાર નથી રહેતી. તમારે મહિનામાં 4-5 વાર પહેરો તો આનો ટકાવદાર વધારે રહે છે. અને અમારી એક વેબસાઇટ પણ છે www.radheimitation.in. તમે એમાં વસ્તુનો વિડીયોઝ, ફોટોઝ જોઈ શકો છો અને ઘર બેઠા મંગાવી પણ શકો છો. અમે ઓલ ઓવર ઇન્ડિયામાં કુરિયર પણ પ્લેસ કરી છે, ઓલ ઓવર ઇન્ડિયામાં. અને તમને એમ થાય કે એક ટાઈમે વસ્તુ ડલ પડી રહી છે, પાછી આપવી છે, તો અમે આના તમને 35% સુધી રિફંડ કરી છે, 35% સુધી. અને તમને એમ થાય કે આ વસ્તુ ડલ પડી રહી છે, આના ઉપર ફરી પાછું સોનાનું પાણી ચડાવવું છે, તો આના ઉપર ફરી પાછું સોનાનું પાણી પણ ચડી જશે, ચાર્જેબલ રહેશે, પણ પાછું તમારે નવા જેવું બની જશે. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.